આડેદ સાથે મિત્રતા કેળવ્યા બાદ સુખી સંપન્ન હોય, જેથી તેઓ સાથે સુરતમાં અલગ રહેતી મહિલાએ સગીર હતો અને વકીલ સાથે મળી આડેદ પાસેથી વીસ લાખની ખંડણી માંગી હતી અને તે ખંડણી રકમ સ્વીકારતી મહિલા અને વકીલને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા. સુરત ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, તાપી જિલ્લાના આડેજ સાથે નાના વરાછા ખાતે રહેતી અને ડાયવોર્સી હેતલબેન બારૈયાએ મિત્રતા કેળવી હતી અને ત્યારબાદ બંને રાજી ખુશીથી એકબીજાની સહમતિથી સુરતમાં અલગ અલગ જગ્યાએ એકાંત માણતા હતા. ત્યારે હેતલ બારૈયાએ ફરિયાદી સાથેના સંબંધના વિડીયો બનાવી લીધા હતા અને ત્યારબાદ હેતલ બારૈયાએ પોતાના પરિચિત અશોક સાથે મળી આડેદને ધમકાવવાનું શરૂ કર્યું હતું અને એડવોકેટ અભિષેક સંજય શેઠિયાની ઓફિસે સુરેશ જૈન ઉર્ફે જયેશ પ્રજાપતિ સાથે મળી બોલાવી મિટિંગો કરી આડેદ પાસેથી વીસ લાખની ખંડણીની માંગણી કરી હતી. જે અંગે આડેદે પોલીસ ફરિયાદ કરતા ક્રાઇમ બ્રાન્ચે છટકું ગોઠવ્યું હતું અને ત્યારબાદ ઉમરા પોલીસ મથકની હદમાં વીઆર મોલના ત્રીજા માળે ફૂડ ઝોનમાં વીસ લાખ રૂપિયા લઈ આડેદને બોલાવ્યા હતા. જે આડેદ રૂપિયા લઈ જતા મહિલા હેતલ બારૈયા અને વકીલ અભિષેક સંજય શેઠિયાને ઝડપી પડ્યા હતા. તો સાથે આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન સહિત વીસ લાખ પંચ્યાસી હજારની મત્તા કબજે કરી ઉમરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
તો માંડવી તાલુકાના હેમંતભાઈ પંચાલ સિનિયર ઓફિસરોને મળ્યા હતા કે એમને એક હેતલબેન ચૌહાણ નામની લેડી સાથે ઘણા સમયથી સંપર્કમાં હતા અને એમને બંને વચ્ચે સારી મિત્રતા હતી અને આના અનુસંધાને આ બેન એમને સતત બ્લેકમેલ કરે છે અને એમની પાસેથી પચાસેક લાખ રૂપિયાની માંગણી કરતી હોવાની અલગ અલગ જગ્યાએ એમણે ફરિયાદ કરી હતી. જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચમાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતમાં ગઈકાલે police inspector S N Parmar અને પીએસઆઈ પુવાર અને મીર દ્વારા એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેમંતભાઈ પંચાલ પાસેથી હેતલબેને ટોટલ બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલું ફરિયાદ ન કરવા માટે રેપ, એક્સટોર્શન આ બધા માટે માંગેલા હતા અને જો ન કરવું હોય તો બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા આપવાના. એમાંથી વીસ લાખ રૂપિયા કાલે લેવા માટે વીઆર મોલના થર્ડ ફ્લોર ઉપર ફૂડ ઝોનમાં બોલાવેલા હતા. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ પુવાર સાહેબ અને એનડી મીર આ બંને ત્યાં જઈ અને રેડ કરતા હેતલબેન ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને રેડ હેન્ડેડ વીસ લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા અને આમની એક્સટોર્શનની ફરિયાદ હેમંતભાઈ પંચાલની લઈ અને વધુ તપાસ અર્થે આ ગુનો ઉમરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે. હેતલબેન અને હેમંતભાઈ ઘણા સમયથી એકબીજાના બે વર્ષથી વધુ સંપર્કમાં હતા અને બંને વાતચીત કરતા હતા, ફોન કોલ્સ કરતા હતા અને હેતલબેનને એવું થયું કે આ ફાઇનાન્શિયલી સાઉન્ડ છે અને આમની પાસેથી પૈસા મળશે એટલે એમની સાથે વિડીયો કોલ, ન્યૂડ કોલ આ બધા કોલનું રેકોર્ડિંગ કરી લીધું હતું. અમુક જગ્યાએ બોલાવી અને અમુક વિડીયો શૂટ કરી લીધા હતા અને આ બતાવીને એમને બ્લેકમેલિંગનું ચાલતું હતું કે હું તમને બળાત્કારના ગુનામાં ફસાવી દઈશ, આવી રીતે ધમકાવીને એમની પાસેથી પૈસા કઢાવવા માટે ઘણા ટાઈમથી પ્રયત્ન કરતા હતા, જે અનુસંધાને ફરિયાદ કરવામાં આવી છે.
આ બાબતે વધુ તપાસ ઉમરા પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. આ અંગે ફરીથી કહીએ કે જ્યારે કોઈ પણ તમને કોઈ એક સાવચેતી માટે કે કોઈ અજાણ્યા નંબરથી વિડીયો કોલ આવે કે અનનોન માણસ મળવા બોલાવે કે આવું થાય ત્યારે હંમેશા આવું ટાળવું જોઈએ. અને એક જે આવી લેભાગુ ટોળકી ગેંગો કામ કરતી હોય છે કે લોકોને ફસાવી એમની પાસેથી પૈસા કઢાવવા માટે, આવા જ્યારે કોઈ પણ ઇન્સિડન્સ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશન અથવા કોઈ સિનિયર પોલીસ ઓફિસર્સને મળી અને રજૂઆત કરવાથી ચોક્કસ પરિણામ આવશે. અને માણસો ડરના પેલામાં ઘણીવાર પૈસા ચૂકવી દેતા હોય છે અને આત્મહત્યા સુધી પણ આ કેસોમાં માણસો સુસાઇડ કરતા પણ અચકાતા નથી શરમના હિસાબથી. તો આવા કેસોમાં પહેલા સાવચેતી રાખવી અને જો તમારી સાથે આવો કોઈ બનાવ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ.